Samudrantike, પ્રકરણ 27. બાળકોને પાછા મૂકવા જવાનું મેં સ્વીકાર્યું. પટવાથી એક બે જણ મળવા આવી ગયા. ત્યાં ઘણા મકાનો પડી ગયા, પણ કોઈ માણસ મર્યું નથી. ખેરા સંપૂર્ણ ધોવાઈ ગયું છે. પણ તોફાન આવ્યું તે પહેલાં બધા માણસો પટવા, વરાહ સ્વરૂપ જેવા સ્થળોએ જતા રહેલા. હવે ધીરે ધીરે બધા પાછા ફરી રહ્યા છે. હું અને સરવણ બાળકોને લઈને ચાલ્યા. ખારા પાટમાં કાદવ થયો છે, પણ બાવળની કાંટ પાસે પથરાળ કેડી સૂકી છે. અમે તોફાન પછીના દ્રશ્યો જોતા ચાલ્યા. ખારાપાટમાં ઢોરના મૃતદેહોની દુર્ગંધ ફેલાવા માંડી છે. સાંકળ, ઘોડી, દૂરબીન, નકશા આ બધી શુષ્ક ચીજો સાથે મારો વિગત સમય પસાર થયો. છતાં આ ધરતીએ મારા મનને શુષ્ક રહેવા નથી દીધું. નૂરભાઈ ગયો તેને દૂધરાજ જોવા મળ્યો હશે કે નહીં તેનો વિચાર કરું છું તો આ ઉજ્જડ પ્રદેશના થોડા ઘણા પક્ષીઓ પણ યાદ આવી જાય છે. કૃષ્ણા, બેલી બધા યાદ આવે છે. બેટ પર તો કેટલુંય નુકસાન થયું હશે. ક્યાં ગયા હશે બધા? ત્યાં વાયરલેસ છે. કદાચ અગાઉથી માહિતી મળી હોય તો ઘણું બચાવી શકાયું હશે. એલા બાવાજીની તુંબડી! એક છોકરાના શબ્દોએ મારું ધ્યાન બાવળની ઝાડી તરફ દોર્યું. એક બાવળની ડાળીઓ વચ્ચે બંગાળીનું કમંડળ ભરાઈ રહ્યું છે. કાંટાની પરવા કર્યા વગર હું ઝાડીમાં ઘૂસ્યો અને કમંડળ ઉતારી લાવ્યો. અમે ઝડપ વધારી. બાળકો તો દોડતા જતા હતા. દૂરથી દેખાતો મઢીવાળો ખડક અત્યારે દેખાયો નહીં અને મને ફાળ પડી. ત્યાં પહોંચીને જોયું તો સમુદ્ર પર ઝળુંબેલી ખડકની ધાર ટુકડે ટુકડા થઈને વેરાઈ ગઈ છે. મઢીના બેલા ખારા પાટમાં અહીં તહીં વેરાયેલા પડ્યા છે. હું એક પથ્થર પર બેસી પડ્યો. સરવણ હતપ્રભ બનીને જોઈ રહ્યો.
બાળકો ઊભાં ઊભાં વિનાશના અવશેષો નિરખતા ગુસપુસ કરતા હતા. બાવાજી ક્યાં ગયા હશે? બધું છોડીને ચાલ્યા ગયા? કે પછી આ અનંત મહારાજ? મારાથી કલ્પના ન થઈ શકી. હું તેમને ગાંડા ગણતો હતો, ધૂની માનતો હતો. તેમની મોટા ભાગની વાતોને મેં દંભ અને ડોળમાં ખપાવી હતી. પરંતુ આ ક્ષણે, આ સ્થળે હું સ્પષ્ટ રીતે સમજી શક્યો છું કે તો અર્ધા ગાંડા દેખાતા માનવી આ સમગ્ર બ્રહ્માંડમાં નક્ષત્રોથી માંડીને રેતીના કણ સુધીની દરેક ચીજ સાથે સીધો વાર્તાલાપ કરી શકતા હતા, સાવ સરળતાથી, પૂર્ણ સભાનપણે. બાળકો ખેરા પહોંચ્યા ત્યારે તેમના પરિવારજનોની આંખો છલકાઈ ગઈ. ગામમાં કંઈ જ બચ્યું નથી. છતાં શામજી મુખી જરાય ઢીલો નથી થયો. જે કંઈ છે તેમાંથી અને બહારથી આવતી મદદની સામગ્રીથી ઝૂંપડા પાછા ઊભા થાય છે. હું અને સરવણ પાછા હવેલીએ આવ્યા ત્યારે અવલ પટવા જઈને પાછી આવી ગઈ હતી. તેના ભાઈ ભાભી તેની સહાયે આવ્યા છે. ત્રણેય જણા મળીને અવલની ઝૂંપડી ઊભી કરવામાં પડ્યા છે. મને જોતાં જ અવલની આંખોમાં પ્રશ્નાર્થ ચમક્યો. જવાબમાં મેં કમંડળ ઊંચું કરીને બતાવ્યું. ક્ષણ બે ક્ષણ અવલ થંભી ગઈ. પછી એટલી જ સ્વસ્થતાથી વાંસવળી બાંધવામાં પરોવાઈ ગઈ. હું અને સરવણ પણ તેની મદદે ગયા. સાંજે બધા ક્વાર્ટર્સ પર રોકાયા. ઘણા સમયથી અવલને કહેવાની વાત હું કહી શકતો ન હતો. આજે તે કૂવાના થાળા પર નિરાંતે બેઠી છે ત્યારે સમય છે એમ ધારીને હું તેની પાસે ગયો. તેની સામે આરામ ખુરશી નાખીને હું બેઠો. અવલ, મારું કામ પૂરું થશે. હું કદાચ વહેલો પણ જતો રહીશ, કદાચ રાજીનામું આપીને પણ. મેં શરૂઆત કરી. તો? અવલે પૂછ્યું. શહેરમાં જઈને આ હવેલીનો દાવો માંડી શકાય. મારી પાસે ઘણા પુરાવા છે, મેં કહ્યું. ના, તેણે ભગ્નાવશેષો તરફ જોતા કહ્યું.
તને ખબર છે, અહીં કેમિકલ ઝોન થશે તો આ મિલકતની કિંમત કેટલી થશે? અવલે કંઈ જવાબ ન આપ્યો. આ ત્યાગ ન કહેવાય, મૂર્ખાઈ ગણાય. મેં શ્લેષ કર્યો. મેં ત્યાગ કર્યો જ નથી, અવલે કહ્યું. મારું નથી તે મળવાની ઈચ્છા ન કરું એને તમે ત્યાગ ગણો છો? અવલે થાળાના પથ્થરો પર પગ લંબાવતા જવાબ આપ્યો. કેશોદાદાની સંપત્તિ મારા નામે કરવામાં કાયદો કેટલો સમય લેશે? કદાચ જૂઠાણા પણ રચવા પડે. થોડી ઘણી મિલકત ખાતર કેટલોય સમય આ રીતે જીવવું તે અક્કલનું કામ હોય તેવું મને નથી લાગતું. હાદા ભટ્ટે આ હવેલી સ્વીકારી હતી તો તને સ્વીકારવામાં શો સંતાપ? મારા વડસસરાએ હવેલી મેળવવા પાછળ એક મિનિટ પણ બગાડી નથી. આ સંપત્તિ તેમને સહજ પ્રાપ્ય હતી. એટલી જ સાહજિકતાથી તેમણે કેશોદાદાને આપી દીધી. અવલ દરિયા તરફ જોતા બોલી, ક્યારેક તારી વાત મને સમજાતી નથી. મેં અવલને સમજવા પ્રયત્ન કરતાં કહ્યું, કેશો ભટ્ટને વંશ નથી તો તેમના વારસદાર તમે જ થયા ને? મને થોડો ગુસ્સો આવ્યો અને મારાથી બોલાઈ ગયું. વિષ્ણુના બાપુએ પટવાનું ખેતર ખેડ્યું એટલી વાતમાં આ વનવાસ વેઠવાનો તારો નિર્ણય મને ગળે તો નથી ઉતરતો. અવલ એકદમ ચમકી. થાળા પર લંબાવેલા પગ તેણે જમીન પર લટકાવ્યા. મારા તરફ જોઈને તેણે પૂછ્યું, તમને શી ખબર? ગોપા આતાએ અમને વાત કરી હતી. અવલ મ્લાન હસી અને બોલી, આવી રીતોથી સર્વજ્ઞ બનવાની કોશિશ કરવી રહેવા દેશો તો શોભશે. તેણે થોડીવાર મૌન સેવ્યા પછી કહ્યું, જેને જે લાગ્યું હોય તેવું તે બોલે, પણ વિષ્ણુના બાપુના દોષે મેં પટવા છોડ્યું એવું સાંભળીને તમે માની લો છો તેનું દુઃખ થાય છે. અહીં રહેવાનું તો મેં મારી ઈચ્છાથી સ્વીકાર્યું છે, મારા દોષે. મેં કંઈ ઉત્તર ન આપ્યો. એક સ્ત્રી સામે બેસીને તેના પતિ વિશે કંઈ બોલવું મને યોગ્ય ન લાગ્યું. અવલ થોડીવાર કંઈ ન બોલી. કંઈક વિચાર્યા કર્યું હોય તેમ એક નજરે દરિયો જોતી રહી, પછી બોલી, તમારે મનમાં શંકા ન વસે એટલે સાંભળી લો તો સારું. રતનબા, કેશોદાદાના પત્ની, ગુજરી ગયા ત્યારે હું અને વિષ્ણુના બાપુ બે જ જણા તેમની પાસે હતા.
છેલ્લી વેળાએ બા કંઈક બોલ્યા પણ કંઈ સમજાયું નહીં. અવલ ભૂતકાળ યાદ કરતાં બોલી, પટવાવાળું ખેતર ખેડવાની વાત ઉમાબા પાસે નીકળી ત્યારે હું પરસાળમાં બેસીને ચોખા સાફ કરતી હતી. મારા વડસાસુ ઉમાબા ખૂબ ગુસ્સામાં હતા. વિષ્ણુના બાપુને કહે, હાદા ભટ્ટનું વંશ ઉઠીને કેશાનું ખેતર ખેડીશ? સાંભળી લે, જેદી તું હળ જોડીશ તેદી હું આય નહીં રહું. ખબર છે મને, મેં કહ્યું. નથી ખબર, અવલ છેડાઈ પડી. પછી વાત આગળ ચલાવી. એ વખતે વિષ્ણુના બાપુએ જવાબ આપ્યો, બા, કેશો દાદા તો નથી ને દાદીની ઈચ્છા પણ એ ખેતર મને ભળાવવાની હતી. છેલ્લી વેળાએ પણ એમણે ખેતર ખેડવાનું મને કહ્યું છે. પૂછો તમારી વહુને, એ પણ ત્યાં જ હતી. વાત કરતા અવલ અટકી અને આકાશ તરફ જોયું. હું ધ્યાનથી તેને સાંભળતો બેઠો હતો. ઉમાબાએ મારી સામે જોયું. હું ઉમાબાની આમન્યા રાખતી. ગભરાઈને મેં લાજ કાઢી લીધી. મૂંઝાઈ ગઈ હતી. ના કહીને મારા વરને ખોટો પાડું અને રતનબાએ ખરેખર તેમને ખેતર ખેડવા કહ્યું હોય તો? કદાચ મેં ન સાંભળ્યું હોય તે એમને સંભળાયું પણ હોય. મેં કહ્યું, હા બા. અવલ જેવી મક્કમ સ્ત્રીને પણ ધર્મ સંકટનો સામનો કરતા મુશ્કેલી પડે તે સાંભળીને મને નવાઈ લાગી. મારા વડસાસુ કંઈ બોલ્યા નહીં. તેમણે વિષ્ણુના બાપુને કહ્યું, અવલ લક્ષ્મીના બોલે તને પટવાવાળું ખેડવાની રજા દઉં છું, જા ખેડ. તો પછી પ્રશ્ન જ ક્યાં રહ્યો? મેં કહ્યું. તમે પૂરું સાંભળશો? અવલ બોલી. હું મૂંગો થઈ ગયો. એ હળ જોડીને ગયા પછી ઉમાબાએ ગાડું જોડાવરાવ્યું. પોતાના કપડાં સિવાય કંઈ લીધા વગર ગાડે બેઠા. હું તો આભી બની ગઈ. બા, ક્યાં જાવું છે? તો કહે, ભટ્ટને નામે જે છે ત્યાં જઈને રહેવું છે. હવે અહીં જીવ નથી લાગતો. અવલે ગળું સાફ કર્યું અને વાત ચાલુ રાખી. મેં રોક્યા અને ખૂબ પૂછપૂછ કર્યું ત્યારે બોલ્યા, લક્ષ્મી, તમે તમારા વર માટે થઈને બોલ્યા તો ભલે, પણ કેશો ઘર છોડીને ગયો છે, મરી નથી ગયો.
અને કેશોના જીવતા એની સંપત્તિની સોંપણી રતન વહુ કોઈ કાળે ન કરે. રતન 15 વરસની હતી ત્યારથી હું એને ઓળખું છું. પોતાના વરને મરી ગયેલો માનવા એ ક્યારેય તૈયાર ન થાય અને એટલે જ ખેતર ખેડવાનું એ કહે જ નહીં. કેશાના કપડાં એણે સાચવીને રાખ્યા હતા, દાનમાં નહોતા આપી દીધા. આ સાંભળીને મારા પગ જમીન પર ચોંટી ગયા. હું કંઈ બોલું ત્યાર પહેલાં ઉમાબા કહે, તે તારો ધરમ પાળ્યો છે. હવે આ વાત તારી અને મારી. તારા વરને કંઈ કહે તો મારા સમ છે. સ્ત્રીનું મન તો દરિયો સમાય તેવું હોય. આપણને સૂઝે તે કર્યા કરીએ. બીજાને ખબર પણ શું પડે કે આપણા મનમાં શું છે? અવલે વાત પૂરી કરી. પછી મારી સામે જોયું અને કહ્યું, નરોવા કુંજરોવા જેટલી વાતથી યુધિષ્ઠિર જેવાને પાપ પડે તો અવલની ગતિ તો કેવી થવાની? હાદા ભટ્ટના ઘરમાં પછી હું ક્યાં અધિકારે રહું? ઉમાબાની સેવાને બહાને અહીં આવીને રહી તે હજી રહું છું. તે ઊભી થઈને ક્વાર્ટર તરફ ગઈ. હું મૂક બેસી રહ્યો. માનવીના મનનો પાર કદાચ ઈશ્વર પણ નહીં પામી શકતો હોય. મિત્રો, 27મું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે અવલ ઉમાબા સાથે અહીં રહેવા આવી તેનો દોષ તે કોના માથે નાખે છે? એ. વિષ્ણુના બાપુના માથે, બી. પોતાના માથે કે સી. ઉમાબાના માથે? gujarati સાહિત્યની ઓડિયો બુક્સ તથા વિશ્વ સાહિત્યની બુક સમરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આભાર.